શું નામ તમારું?
જયંતિભાઈ કાભાઈ.
અને આ કયું ગામ?
કોણ કોણ?
ખોનકુવા. હવે તમારો મોબાઈલ નંબર છે 7698552449, બરાબર દર્શક મિત્રો? હવે જયંતિ કાકા, તો તમે શાની ખેતી કરી છે?
બોલો. લેમનની.
લેમનની. દર્શક મિત્રો, એમણે ખેતી કરી છે અને આ કેટલો વિસ્તાર છે?
એક વીઘાનો.
એક વીઘાનો વિસ્તાર છે. આ એની અંદર તમે અમારા કંપનીનો સ્પ્રે કર્યો ટીમરીજને બાયો 95નો. દર્શક મિત્રો, હું તમને બતાવી શકું છું કે સ્ટીમરીજ છે એ ફૂટ માટે આવે છે અને એની સાથે બાયો 99નો એમને સ્પ્રે કરાયો છે. તો કાકા, તો તમારા લેમનની અંદર તો અત્યારે શું ફરક જોવા મળે છે?
અત્યારે ફરક, ઉતારાનો ફરક પડે છે, ફૂટમાં ફરક પડે છે, કોઈ પણ રોગ નહીં.
બરાબર. આ જો જે રીતે કાકા જાતે જ બોલે છે કે ઉતારામાં અને ફૂટમાં, તો ફૂટમાં તમને બતાવી શકું છું કે આ ફૂટ છે.
તોડી બતાવો, તોડી ઊંચું કરીને.
બરાબર. જો તોડીને પણ બતાવી શકું છું, બરાબર. આને દરેક બતાવી શકું છું, જો.
અને ગોટામાં મોટે મોટે.
હા, તો દર્શક મિત્રો, એમનું એવું કહેવું છે કે આ સ્પ્રે કરવાથી એમનું ફૂલ મોટું છે એવું જાતે પણ કહે છે, બરાબર દર્શક મિત્રો?
હા
અને જો અગર ન તો નહીં સ્પ્રે કર્યો, એ પેલ બાજુ છે, બતાવો પેલ બાજુ સાઈડ આખી.
ચાલુ જ છે તોડવાનું એમ કહ્યું. ઓય, હું લેમન જોવા જાઉં.
હા, તો દર્શક મિત્રો, બરાબર, એ પણ વિસ્તાર તમને બતાવ્યો. અને બીજું કહું છું કે આ પ્રોડક્ટ વાપરવાથી તમે ખુશ છો?
હા, ખુશ છે.
હું તો ઉતારા બાબતમાં તમારે શું કહેવું છે?
ઉતારો મારે પહેલાં 20 જબલો હતો, આ વખતે 25 જબલો આવ્યો.
હા, જો દર્શક મિત્રો, એમને 20 પહેલાં જબલો આવતો હતો, પણ આ વખત આપણે સ્ટીમરીજના બાયો 95નો સ્પ્રે કરવાથી કે 20ને બદલે અત્યારે 30 જબલો નીકળ્યો, બરાબર છે. અને બીજો અત્યારે ચાલુ છે રનિંગ, એ લોકો તોડે છે, બતાવો, બરાબર. આ તોડે છે, હજુ રનિંગ તોડે છે, બરાબર. હવે એમાં તમે પાણીમાં પ્રવાહીમાં માટે કઈ વાપર્યું છે? જો નીચે મૂકી દો દર્શક મિત્રો, નજીક લાવો. એમણે પાણીમાં આ એનપીકે નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ વાપર્યું છે.
હા,
આ કેટલી વખત કાકા વાપર્યું તમે?
બે વખત.
આ બે વખત તમે વાપર્યું છે, બરાબર.
હા,
લાવો નીચે. તો આ એનપીકે વાપરવાથી તમને શું અત્યારે શું ફરક જોવા મળે છે?
જમીનમાં પોતારો થઈ ગયો અને અધારીનો પક્કા હારી આવી ગઈ,
હા, તો એમનું કહેવું છે કે અત્યારે જો ગેનારી અત્યારે જોવા મળે છે આ.
કોઈ પણ જોરો રોગ નહીં.
હા, બરાબર. એમનું કહેવું
આ ફૂલે.
છે કે જો એનપીકે ના વાપર્યું હોત તો પોનો ધોરો ધોરો હોત, પણ અત્યારે લીલમ ખાસી જોવા મળે છે, ગ્રોથ પણ સારો છે એવું જાતે પણ કહે છે, બરાબર છે. અને બીજું કહેતો હતો.